નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એકવાર તમારા બધાનું સ્વાગત છે આપણી ચેનલ કિસાન હેલ્પમાં. ખેડૂત મિત્રો, આજના વરિયાળીના બજાર ભાવ કયા માર્કેટમાં કેવા બોલાયા હતા તેની સંપૂર્ણ ચર્ચા આપણે આજના વિડીયોની અંદર લેવાની છે, એટલે બધા ખેડૂત મિત્રો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. અને હજુ સુધી જે ખેડૂત મિત્રોએ આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ આપણે આ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો, કેમ કે આપણે આ ચેનલ પર આવા જ અવનવા ખેતીને લગતા વિડીયો મૂકવામાં આવતા હોય છે. હવે ખેડૂત મિત્રો, આપણે આજના વરિયાળીના બજાર ભાવની વાત કરીએ તો કે
રાપર માર્કેટ યાર્ડમાં એક હજાર સાતસો અગિયારથી એક હજાર આઠસો ને નવ્વાણું રૂપિયા ભાવ બોલાયો હતો. રાજકોટ માર્કેટ યાર્ડમાં એક હજાર સાતસોથી બે હજાર સાતસો ને પચાસ રૂપિયા ભાવ બોલાયો હતો. પાંથાવાડા માર્કેટ યાર્ડમાં એક હજાર પાંચસો ચાલીસથી બે હજાર ને બસો રૂપિયા ભાવ બોલાયો હતો. જોટાણા માર્કેટ યાર્ડમાં બે હજાર બસો એકથી બે હજાર બસો ને એક રૂપિયા ભાવ બોલાયો હતો. વાંકાનેર માર્કેટ યાર્ડમાં એક હજાર બસોથી બે હજાર બસો ને બાવીસ રૂપિયા ભાવ બોલાયો હતો. પાટણ માર્કેટ યાર્ડમાં એક હજાર ત્રણસો પચાસથી ત્રણ હજાર પાંચસો રૂપિયા ભાવ બોલાયો હતો. પાલનપુર માર્કેટ યાર્ડમાં એક હજાર પાંચસોથી ચાર હજાર બસો ને સિત્તેર રૂપિયા ભાવ બોલાયો હતો. પાટડી માર્કેટ યાર્ડમાં એક હજાર સાતસો સિત્તેરથી બે હજાર એકસો ને પાંચ રૂપિયા ભાવ બોલાયો હતો. હારીજ માર્કેટ યાર્ડમાં એક હજાર આઠસો એક્યાસીથી બે હજાર આઠસો ને એક્યાસી રૂપિયા ભાવ બોલાયો હતો. વાવ માર્કેટ યાર્ડમાં એક હજાર સાતસો બારથી બે હજાર ને એંસી રૂપિયા ભાવ બોલાયો હતો. ધાનેરા માર્કેટ યાર્ડમાં એક હજાર બસોથી બે હજાર બસો ને પચાસ રૂપિયા ભાવ બોલાયો હતો. વિજાપુર માર્કેટ યાર્ડમાં એક હજાર ત્રણસો એકાવનથી પાંચ હજાર પાંચસો ને બાવન રૂપિયા ભાવ બોલાયો હતો. ડીસા માર્કેટ યાર્ડમાં એક હજાર સાતસો એકસઠથી એક હજાર નવસો ને એકોતેર રૂપિયા ભાવ બોલાયો હતો. અમરેલી માર્કેટ યાર્ડમાં એક હજાર બસોથી એક હજાર આઠસો રૂપિયા ભાવ બોલાયો હતો. ગોંડલ માર્કેટ યાર્ડમાં એક હજાર છસો એકતાલીસથી એક હજાર છસો ને એકતાલીસ રૂપિયા ભાવ બોલાયો હતો. દિયોદર માર્કેટ યાર્ડમાં એક હજાર ત્રણસો પચાસથી બે હજાર બસો રૂપિયા ભાવ બોલાયો હતો. હળવદ માર્કેટ યાર્ડમાં એક હજાર છસોથી બે હજાર પાંચસો ભાવ બોલાયો હતો. સિદ્ધપુર માર્કેટ યાર્ડમાં એક હજાર ચારસો બેતાલીસથી બે હજાર ને સિત્તેર રૂપિયા ભાવ બોલાયો હતો. અને છેલ્લે ધાંગધ્રા માર્કેટ યાર્ડમાં એક હજાર છસો ચાલીસથી બે હજાર ત્રણસો રૂપિયા જ વરિયાળીના ભાવ બોલાયા હતા.
જો ખેડૂત મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને અત્યારે જ લાઇક કરી દેજો, સાથે સાથે અન્ય ખેડૂત મિત્રોને આ વિડીયો શેર કરવાનું ભૂલતા નહીં. હવે ખેડૂત મિત્રો, આપણે એક નવા વિડીયોમાં નવી માહિતી લઈને મળીશું, ત્યાં સુધી તમારા બધાનો ખૂબ ખૂબ આભાર. જય જવાન, જય કિસાન.